નાસ્તો કરીએ છે તો જો ઘરેથી અમે હું શું લેતા આવ્યા, હાલો બતાવીએ બધાને. જો દર્શના ચમચું કાઢ હરખાઈ તો જોઈ, હરખાઈ તો જો, કેમેરામાં આવે તો, કેમેરામાં આવે તો.
હાલો ઉના વયા જાય ત્યાંથી ડાયરેક્ટ દીવ બે બાજુ આપણે તો.
હવે ધીરે ધીરે સટકે એવું લાગે છે. હવે ચાલુ જ હોય એટલે એ કઈ ટેન્શન છે નહીં, પણ જંગલ વિસ્તાર તો જંગલ વિસ્તાર ને જોવી તો જોઈ.
એ માં હું તો એકલી
એ હું લખ્યું જો, લાયન, સિંહણ.
મળે જ નહીં જોવા એ કઈ
એટલે ગાઈઝ આ વિસ્તાર હવે છે ને વન્ય પ્રાણીનો ચાલુ થઈ ગયો. અને આગળ ઓ સાસણ. તો ગાઈઝ અહીંથી કેમેરા લાગી ગયા જો. અને આવી ગયું દેવળિયા પાર્ક.
મારા ખ્યાલથી બંધ.
હમ
તો ગાઈસ, શરૂઆત થઈ ગઈ ગીર વિસ્તારની. આ એક અનોખો નજારો છે જે ગુજરાતને ભેટમાં આપ્યો છે. આ નજારો નેક્સ્ટ લેવલ.
બહુ વાર લગાડે આ ભાઈ, જરીક હાંકવામાં ધ્યાન દેજો હવે, બરાબર? કેમ કરતા?
પેટ્રોલ જ પૂરું થઈ ગયું છે.
Mike testing, mike testing. તો ગાઈઝ મેનેજ વાળા મહેમાન આવી ગયા. હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને ફેમિલી, અત્યારે અમે લોકો છે ને જવાના છીએ એક અલગ એડવેન્ચર જગ્યામાં. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. જો અમે ઘરેથી બધી નાસ્તાની ખાવા પીવાની વસ્તુ લઈ જાય છે અને ત્યાં અમે જઈએ પછી ત્યાં કેમ્પિંગ કરશું. દર્શના જો આ બાજુ તૈયાર થઈ ગઈ છે મસ્ત. જો
એ તે મહેનત કર્યું. હા
મારું નામ દે છે અત્યારે તો હું એને કંઈ નથી કહેવા માંગતો. તો ગાઈઝ આ બાજુ જો ઠેલો પેક થઈ ગયો છે. અમે લોકોએ ગાડીમાં છત્રી રાખી છે, જો છે ને છત્રી, રેનકોટ નથી લઈ જતા. અને ખાસ હા, મેણેજથી બે જણ આવવાના છે, જયેશ અને બેની. તો એ લોકો અત્યારે કેશોદ પોગવા આવ્યા છે અને અમે લોકો અહીંથી હવે બસ નીકળવાની તૈયારીમાં જ છીએ. બધું ઘરનું કામકાજ દર્શનાવે મેં હાથે કર્યું છે ભાઈ. અને ફેમિલી એની ટીવી બગડી ગઈ ને ટીવી લઈને આવે છે વરસાદના લીધે.
મેં કરવા લાગ્યું કે
હા, મેં એ બધું કરવા લાગ્યું છે. જોઈ દર્શની. તો ગાઈઝ હવે દર્શના જો તૈયાર થઈ ગઈ છે અને મેં જો black shirt and formal pant નાખ્યું છે, પહેરી લીધું છે.
હટી જા.
અને ચપ્પલ ચપ્પલ જ પહેરવા છે ભાઈ, કારણ કે કમ્ફર્ટેબલ રહી ચપ્પલ, બરાબર. તો સામેથી શાંતામાં આવ્યા છે, પણ શાંતામાંને કંઈ કામ હશે તો આપણે ડેલી બેલી ખોલીએ. શું છે શાંતામાં, બોલો? માં રાજકોટ ગયા. અને હજી ફેમિલી મમ્મી પપ્પા એ લોકો રાજકોટ છે, તો હજી એ લોકો આવ્યા નથી ને. દર્શના જો સામે ટીવીમાં દેખાય છે, દેખાય
હા તો સાસણ ટાઈમ બે ને નંબર આવે ને પછી આવે.
દેખાય.
એને એમ જ થવાનું.
રેડી હવે આરો આવી છે કે તમારો?
હા, આવી ગયો. હાલો પાવડર નાખો. મને આ ટી શર્ટમાં હું
તો ભાઈ હવે હે ને અમે લોકો ફાઇનલી રેડી થઈ ગયા ને હે ને બાર થઈ દઈએ બંધ, ગાડી આપણી બહાર કાઢી લીધી અને હવે હે ને અમે લોકો ફાઇનલી તૈયાર થઈ ગયા છે હો.
આ સુંદરી બેગમાં નાખ દેજો તો.
દર્શનાને બહુ વાર લાગે ભાઈ,
અહીંયા દર્શન એટલું કામ કરીને તૈયાર થાય, દર્શન બહુ વાર લાગે.
મજાક કરવાની વાત હોય દસુ, તું તો સમજે જ નહીં. હા
તમારે ખાલી તૈયાર જ થવાનું હોય ઉઠીને.
તું તો સમજે જ નહીં. લાય મોબાઈલ રાખ,
નહીં, હું રાખી
સાવી ભેગી લઈ લેવી કે અહીં રાખ દેવી? અહીં રાખ દઈએ કા દે લાઈ.
રાખ.
તો ગઈ આ સિક્રેટ જગ્યાએ રાખ દઈએ. હાલો કોઈને બતાવશ નહીં,
સુંદરી લીધી મારી? હા, લઈ ગયો.
ચાવી મૂક દો. હાલે
તાર સંપલ પર મને બહુ ખીચ ચડે હો.
કા તને તો બધી ઉપર ખીચ જ ચડે છે.
બસ
સુંદરી જ લે હવે ઝડપ કરી. હા હાલો આવો બહાર હવે.
બેગ પાછળ થઈ ગયું.
તો ફેમિલી અમે લોકો અત્યારે છે ને ચાંદીગઢના પાટિયા ઊભા છે. આ બાજુ અમે ઇન્ડિયનમાં નાખ્યું છે પેટ્રોલ, ગાડીની ગાડીની આ હે ને ટાંકી,
તી તો બધાને ખબર જ હોય, ગાડીની ટાંકીમાં જ નાખવાનું હોય.
ટાંકી ગાડીની ટાંકીમાં પેટ્રોલ નાખ્યું. ખબર ન હોય તો કોઈને, તને ખબર હતી?
નહીં, મને તો એમ હતું કે ગાડીની સીટમાં નાખતા હશે પેટ્રોલ.
ઓ તો દર્શનાને ખબર નહોતી એટલે મેં એને કહી દીધું કે હે ને આની અંદર આવે છે પેટ્રોલ એકસો સાઠ. અહીંયા હે ને અત્યારે ઊભા છીએ બેની ને જયેશની રાહ જોઈને, તો એ લોકો આવે ને પછી અમે હારે નીકળીએ. તો તમે બધા વીડિયો બન્યા રહેજો ભાઈ, બન્યા રહેજો. કેના મેસેજ આવ્યા? એ
અરે આમાં ડાઘા પડી ગયા.
આમ જો અહીંયા ફોટો પાડ.
ઈ લાગે જ જો.
Hello hello, mic testing mic testing. તો ગાઈઝ મેનેજ વાળા મહેમાન આવી ગયા, બહુ આગળ વયા ગયા, એને ખબર નહોતી એ લોકોને. જાવું કે તારે? હા હાલ બે જોઈને પાછી બીજું હું શું કે મજામાં જયેશ?
ના, ત્યાં મૂકી દે.
તો ગાઈઝ આ ટીવી લઈને આવ્યા છો, નવી ટીવી,
ટીવી નવી થઈ ગઈ અમારે સોમાહાની.
સોમાની નવી ટીવી થઈ ગઈ. હાલો પેલા ટીવીને આપણે શોરૂમે દઈ દઈએ અને પછી ત્યાંથી નીકળીએ. રેડી? સારું હાલો આગળ જવા દ્યો.
આમે આ અહીંયા રોક પેલા પાણી વાત કરવું હોય ને પેલા તો
હમ તો ગાઈઝ તો ચાલુ, તો ગાઈઝ ટીવી તો જો ને ચાલુ હે,
એ શેડા ખાલી ઓલા થઈ ગયા હોય પાછ.
કંઈક પ્રોબ્લેમ થઈ છે થોડા ઘણી, પણ તો અહીંયા આપણે રાખી દઈએ કારણ કે આજે ચાલુ છે ટીવી તો.
નીચે ન્યા તો દવા નીકળ્યા ડાયરેક્ટ શું થઈ.
કે ધવાડા નીકળી ગયા હતા ત્યાં.
અહીંયા અસલી
તો ગાઈઝ આ બાજુ ટીવી તો ચાલુ નીકળ્યું અને અમે લોકો અત્યારે હવે અમારા જે મેન મેન ગ્લો ગોલ છે એ તરફ જઈએ હવે. તો ગાઈઝ આ બધું તો શું થયું હોય કે ખબર નહીં.
અરે ધુવાડા નીકળે ને એમાં ગંધાય એટલે કેવી સુગંધ આવે, બરતી બરી ગયું હોય એવી.
હે એ તો એ જોવરાઈ લે ને એને હું હમણાં દી ટીવીની કઈ ઉપાધિ નથી. જી અમને એવું લાગ્યું હતું કે આમાં કઈ ગયું હોય છે, પણ સારું છે, વાંધો નથી.
વાત કરતો તો હો, દાંત કાઢતા કાઢતા ટીવી ની ઓલી એ.
હે
હા, ઓલી
એમ અમે લોકો અત્યારે ઝીણકા પાસે આવ્યા ને એની પાસેથી જો થોડા ઘણું ફ્રૂટ લીધું, ખાયરેક છે, કેળા છે. અને જયેશવાળી આ ગાડી છે ને મૂકતા જઈએ, ટીકુડાવાળી નવી ગાડી આપણે લેતા જઈએ. જયેશને એ બે એ નવી ગાડી લઈ લે અને અમે લોકો આ ગાડી લઈ લઈએ. રેડી? એક જગ્યાએ પેટ્રોલ પુરાવા ઊભા, અમારી ગાડીમાં તો પેટ્રોલ ફૂલ છે, જયેશ ને બેનીની ગાડીમાં પેટ્રોલ નાખવાનું.
ઈ એરર બતાવે અને અમાર ગાડીમાં તો ફૂલ છે.
હું એરર બતાવે, કાંટો આ ચાવી બંધ છે, હવે ખબર જ કઈ પડતી નથી આને. તો ગાઈઝ ઓલી બાજુ જયેશ ને બેની જો આવે છે પેટ્રોલ ભરાવીને.
તોય કાં નો થયું,
હવે હું કે દીકુ, હું કે
તોય જો નથી થયું.
ધીરે ધીરે કાંટો હલે, કઈ ફાસ્ટ ન હલે. તો ગાઈઝ આ ઇન્ડિયનનો પંપ છે અને સામે નસીબ ફર્નિચર આવેલું છે અને આ મેન રોડ હાઈવે તરીકે દર્શના કેવી લાગે છે, ચુમકડું લાગે ને ચુમકડું એ કે એટલે દેશી ચુમક બહુ વાર લગાડે. આ ભાઈ જરીક હાંકવામાં ધ્યાન દેજો હવે, બરાબર? કેમ કરતા
પેટ્રોલ જ પૂરું થઈ ગયું છે. એ હવે એમાં બધું ફેલ છે.
ગાઈઝ હવે આ રસ્તો છે ને ગીર વિસ્તારનો ચાલુ થાય અને આ બાજુ અમે પાણીદરાનું પાટિયું હતું ત્યાં ઊભી રાખી ગાડી
જયેશભાઈ તું આવી ગયો જો. હલે તું અરે હું હાવ જો આમ એટલામાં લટકી હતી તે દી દિલા ફેરી પડી નથી ગઈ ને, દિલો તો પડી નથી ગઈ ને વાહે.
અને દર્શના કંઈક કરે વાતું ચીતું.
ઓલા ઓલા છે એવી ગાડી લઈને ગયા હતા કઈ નહીં, ઓલો જે પાછળ છોકરો થઈ ને એ આગે બહુ જ ગાડી.
એફઝેડ એફઝેડ હતી. પાછો તો જિજ્ઞેશ ને પૂછે કે વાહેથી ઉડી નથી ગઈ ને, જોઈ દે. હા,
તો ગાઈઝ આ રસ્તો છે ને સીધે સીધો જાય ને એ માળિયા જાય, માળિયાથી સાસણવાળો રસ્તો ચાલુ થાય. તો હાલો તમે બધા વીડિયો બન્યા રહેજો ને અમે લોકો હવે હે ને નીકળીએ હવે.
એ હાલો હવે મોડું થાહે.
હા હાલો
તો ગાઈસ શરૂઆત થઈ ગઈ ગીર વિસ્તારની. આ એક અનોખો નજારો છે જે ગુજરાતને ભેટમાં આપ્યો છે. આ નજારો નેક્સ્ટ લેવલ.
લેવલ છે, નેક્સ્ટ લેવલ. ફાઇનલી જંગલની શરૂઆત થઈ ગઈ છે અને અમે લોકો દેવળિયા પાર્કે પહોંચ્યા છીએ. કંઈક નજારો છે ને, હા વાહે વાળા ધીમી પડી ગઈ ગાડી. કઈ અહીંથી શરૂઆત થઈ જાય છે ગેટની. સાસણ, ઓ સાસણ. તો ગાઈઝ અહીંથી કેમેરા લાગી ગયા જો, અને આવી ગયું દેવળિયા પાર્ક. હમ આ હે દેવળિયા પાર્ક. અમે લોકો અત્યારે હે ને પેલા જઈએ છીએ આગળ સાસણ તરફ.
તો કઈ અત્યારે તો પબ્લિક બહુ ઓછું છે, પણ અહીંયા બહુ પબ્લિક હોય. પેલા અહીંયા ઘડીક ઊભું, અહીંયા ઊભીએ ઘડીક. હાલો, આ તો એકદમ નેક્સ્ટ લેવલ છે.
વરસાદ ચાલુ થઈ ગયો હવે, મજા આવે છે અત્યારે ખરેખર.
કઈ આ બાજુ વરસાદ ચાલુ થયો છે ધીમો ધીમો, અને આ બાજુ જયેશ ને બેની, અને આ બાજુ હું છું.
આવી સિઝનમાં જવાય. એ બાપા, અંદર વહી જવું તો અંદર એન્ટ્રી ટિકિટ લઈ કા જીગુ?
ના, અંદર જવાની ટિકિટ નથી.
હા હા લે હે.
અંદર અહીંયા બસની ટિકિટ છે, અંદર જવાની ક્યાં અટ છે?
એમાં પાંચસો તમે આપી દીધો, પાંચસો અમે આપી દે.
હા,
અરે રિયલ શેર જોવા મળે આપણે.
રિયલ શેર જોવા જોઈએ. આ હું તારી પાસે નથી, આ તારી પાસે તો શું
તું ક્યાં શેર છે?
એ શેર કરતા ઊંચો છે.
તો સિમ્બા શું?
માર સિમ્બાન જો.
હે, સિમ્બા છે, હું સિમ્બા છું
એ સિમ્બા તો એનું બચ્ચું હતું નાનું. હું હું તું એ હવે પણ
એવું છે. હવે એને સિમ્બા જોયું ને એટલે હવે એને સિમ્બા તો એને બહુ ગમવા માંડ્યા છે. આખે રસ્તે સિમ્બા સિમ્બા જ કરતી એવી.
કોણ
હા, આમાં સિમ્બા જ છે. જો અહીંથી આગળ આમ ભાઈ એટલે સિમ્બે સિમ્બા જાય છે,
ગાય બતાવી આખા જંગલી ગાય બતાવી હતી.
લાયન કિંગ, લાયન કિંગ.
આમ જાય એટલે સિમ્બે સિમ્બા જ છે. આની સારી કોઈ ઉતર તો ખરી, હું આ ઠાઠું રહી ગયું મારું, ઉતર આમ હેઠી.
ના રે ના, હું તો કઈ
હમ
તે હાલો કે એકાદું બબલું ખાઈએ બેઠા બેઠા.
કઈએ નો રહી ગયો છું.
જિગ્નેશ પલ પલરી ગયું.
ક્યાં બબલું? ના રે ના, કઈ નથી પેલું. તો ફેમિલી ક્યાં બબલા લીધા?
હા
સારું લે, હરખ કેવો થયો. તો ગાઈઝ આ હે ને ગુજરાતમાં અમૂલ્ય ભેટ છે એમ કહી શકીએ. અને જો અહીંયા હે ને પહોંચતા કઈ વાર નથી લાગતી અમારે તો, અમારે તો આ અમૂલ્ય ભેટ છે અમારી. સાસણ છે અમારું, સાસણિયું કાદે શું. તો ગાઈઝ આમ જો કેવું નેચરલી વાતાવરણ છે. સિઝનમાં આવો ને તો તો અહીંયા હે ને જગ્યા ના હોય, પાર્કિંગની જગ્યા ના હોય, માન માન વાળો હોય. અંદરથી બસ જઈને એકસો નવ્વાણું રૂપિયા લે છે અંદર સફારી માટે, અને એ લઈ જાય છે અંદરના વન્ય પ્રાણી જોવા માટે. તો દર્શના હવે હે ને નાસ્તો કરે છે અહીંયા આ બાજુ. એક એક બબલું ખાવું.
મળી જાય તો આ પેન્ટ બગડી જાય.
હે, વેફર ખાવી કે
હા શું ખાવું જિગ્નેશ?
કે પોપરી ખાવું?
કોપરી ખાવું
એ હું લખ્યું જોઉં, લાયન, સિંહણ.
એ મળે જ નહીં જોવા. એ કઈ
એટલે ગાઈઝ આ વિસ્તાર હવે છે ને વન્ય પ્રાણીનો ચાલુ થઈ ગયો.
મળી જાય
અને આગળ રોડ જાય છે, આ બસ આવે, એસટી આવે છે, તાલાળા કેશોદ. હા તો એ તાલાળા વાળી છે. તો ગાઈઝ તાલાળા વાળી ગઈ.
તેથી ખબર સિંહણ ને એ રસ્તામાં હાયલા આવતા હતા ને પાછળ જીપસી.
હા, સિંહ, દર્શના સિંહ, લાયન. તો આ બાજુ છે ને લોકો બધા અવર જાવર ચાલુ જ હોય, એટલે એ કઈ ટેન્શન છે નહીં. પણ જંગલ વિસ્તાર તો જંગલ વિસ્તાર ને જોઈ તો કેટલી જોઈ
એ માં હું તો એકલી.
એને તો ઉતારી દીધી એમને એકલી.
એ ઘોડી આમ જો પાણામાં હલ બલે લે, હું પડી તો મરી જાય અહીંયા.
નહીં પડે પણ હવે તો કઈ અહીંથી આમ જે આ જોઉં ને બધી જંગલ વિસ્તાર છે આ.
હા જો પાણો છે અહીંયા.
એટલે આ સિંહ લાઈન બતાવવાનું કારણ એ જ કે કદાચ જો રિયલમાં નહીં જોવા મળે તો તમને આ તો મેં બતાવી દીધું છે કદાચ.
આપણે ઇન્વેસ્ટ કરીએ હવે સિંહના પંજા ઇન્વેસ્ટિગેશન કરીએ, એમાં સિંહના પંજા ક્યાં હશે?
હાલો,
ઉભા રહીએ હું. હા, અંદર જાવ જોઈએ, ઓલા જોઈને ક્યાંક આવે ને આમાં ખુફિયા કેમેરા લગાવેલો હોય હો.
આથી હોય જ ને,
એ આમ જો પડી ગાડી, આ હટી ગયું લે. આ એક તો સમજે નહીં કોઈ વાતે. હા,
નહીં પડે.
હાલ આગળ.
આ ગાડી એ તો ઉભા રહ્યો, આ ગાડી વહી જવા દ્યો. હા, હખડી ના નીકળે નીકળા નીકળે.
તો ગાઈઝ આ બાજુ આખે આખું ફેમિલી છે, જોઈ લ્યો, ફૂલ ફેમિલી સાથે. તો ગાઈઝ આ હે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને આ હે દેવળિયા પાર્ક સફારી અહીંયા. અને જ્યાંથી આપણે આવ્યા એ આ રસ્તો હતો લાયન ગીરના સિંહ, ગીરના સિંહ. અને આ બાજુ જઈને આ બાજુ એ જુનાગઢ તરફ જાય છે. તો અત્યારે અહીંયા ઊભા હે, કેમ કેમ છે બાકી? તો કઈ અહીંનું લોકેશન છે ને એકદમ નેક્સ્ટ લેવલ છે, હાવ એકદમ નેક્સ્ટ લેવલ કહીએ ને તો નેક્સ્ટ લેવલ છે.
આમ તો ક્યાં નીકળે એ નથી ખબર. આમનો જુનાગઢ નીકળે એ ખબર. હાજી, આમનો રસ્તો ક્યાં નીકળે અને આ આમ જઈ
હા, જુનાગઢ, ઉના, તાલાળા, ઉના, કોડીનાર.
હાલો ઉના વયા જાય ત્યાંથી ડાયરેક્ટ દીવ બે બાજુ આપણે તો
હવે ધીરે ધીરે સટકે એવું લાગે છે, ધીરે ધીરે સટકે એવું લાગે. ખાધું નથી ને કઈ?
આ રસ્તો બંધ થઈ જાય ને તો ની વાત છે. આ તો
ઓય હા, તો હું તને કહું.
હાલો આપણે ત્રણ વાગ્યા મોર અહીંથી નીકળવાનું છે, પછી વાત ઘડીક બેસું ને પછી પાંચ વાગ્યા રિટર્ન પાછા.
હા હા, પી લીધું, પાણી ભરી લીધું. સાસણ. અને આ હે સિંહ સદન. તો ગાઈઝ અહીંથી હે ને આ ગીર નેશનલ પાર્ક છે, અહીંથી આપણે ઓલી જીપ્સી કરવી હોય ને તો અહીંથી થઈ શકે એમ. જો હા, જો આ પાછળ આપણી.
ઓલા હવારમાં
તો ગાઈઝ આ બાજુ દર્શન કોકનો કોલ આવ્યો છે અને આ બાજુ જયેશ ને બેની બે ફોટા લે છે. અને હું છે ને આ બાજુ થોડોક વયો જાવ એટલે પાછળનું બેકગ્રાઉન્ડ આખું વ્યવસ્થિત આવે, દેખાય પાછળ.
ના તો ગાડી આવી.
શું થયું?
એ મારો તો બિચારો કે મને કહેવાય નહીં કે હું બેસું.
આવું તું એને તો સવારે. હાલો હવે આપણે જઈએ છીએ ઇન્દર. હા, દર્શનાજી ચલી જઈ. એ વખતે અમે આવ્યા ને ત્યારે અમે જો અહીંયા બેઠા હતા, પછી સામે વાગ્યા ગાઈઝ અમે એવું વિચાર્યું કે એને અહીંયા આ બે સીટું પડી ને તો અહીંયા બેસીએ, પણ અહીંયા તો બહુ લીલું લીલું છે, બેહે એવું જ નથી.
સારું
હે ક્યાં ટાઈસ જેવું છે ને ત્યાં? હાલો ત્યાં વયા જઈએ ખૂણે.
આમાં તો અટાણે પગ નો દેવાય.
એ તો હું કહી દર્શના જો હરખાય, બહુ જ હરખાય.
તો છે ને ગાડી આખી આખીને થાકી ગયા છે, એટલે છે ને અહીંયા બેઠા છે સીટ ઉપર. ઓલી બાજુ જયેશ ને બેની બી બેઠા અને દર્શના અહીંયા આમ ને આમ બે આ બાજુ બેઠા છે. આ બાજુ જો કેવું મસ્ત વાતાવરણ છે. શું કે શું હાલે, મજામાં? એ ઈ ક્યાં ચાલુ કર્યું દાંત કાપવાનું? લે
દાંત કાપું કઈ?
નખ કાપવાનું બેટું. હરખાઈ તો જો, ઈ હરખાઈ તો જો, કેમેરામાં આવે તો કેમેરામાં આવે તો હરખ. મિત્રો હવે ને અમે લોકો નાસ્તો કરીએ છીએ.
હા, દીધી.
તો જો ઘરેથી અમે હું શું લેતા આવ્યા, હાલો બતાવીએ બધાને.
એ છે કે ઓલા સાદા છે?
ના રે ના,
જો દર્શના ચમચું કાઢવા માંડી. હવે આ ટિફિનમાં શું છે?
પરોઠા.
પરોઠા છે. વાઈટેક્યુ જઈ લે, પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરીને. આ બાજુ ઓલા ટીકુડા પાઈથી કેળા ને ખારેક ને લીધી હતી.
તો અહીંયા હું આને વાઈટા પેક કર્યું. ઓલા કે કે ને જીવું આપણે ખાને
સિપાઈ ગયા.
કોઈ કઈ નહીં ગઈ, ટેન્શન લે માં.
તો ખાય.
અહીંયા જો.
મને તો દહીં ખોલો. હાલો હવે આ એક તમારી, એક અમારી.
આ કેટલા વાળી ડબ્બી છે?
પચી વાળી.
હા તો ગાઈઝ આમાં હે દહીં, માહીનું દહીં,
આ હે ને બધો કચરો છે ને આમાં નાખે એટલે આપણે કોઈ કઈ કે નહીં.
અને આમાં હે મેથીના પરોઠા. હવે આપણે ટિફિન ખોલીએ, દર્શન જ ખોલશે.
આમાં જ રાખવા જોઈએ.
અલે સારું છે, આ ખાઈ જાય.
લઈ લેવાય ને પાંચ છ કેળા,
બસ જો સિપાઈ ગયા ને તોય
કડક લેવાતા.
એ હજી ગરમ જ છે આ તો.
થોડુંક લીધું તો
તો
પેકું પેકું જ બે ત્રણ
તો ગાઈઝ કેવા મસ્ત મસ્ત પરોઠા આવ્યા છે ને, ભૂખ એવી લાગી છે, મસ્ત ભૂખ લાગી છે. આહા, ગાડી હાંકી કેટલા કિલોમીટર, લગભગ સાઠ કિલોમીટર હાંકી છે નહીં?
આ નીચેથી લઈ લો તો
એટલું થઈ ગયું છે.
હા, સાઠ કિલોમીટર થઈ ગયું છે.
આમાં શું છે?
મારી શાક
કેશોદથી માળિયા, માળિયાથી ગામડા આજુબાજુના લેતા લેતા સાસણ પહોંચ્યા.
હાલ આમાં નાખવાનું હોય ને ખરાબ વસ્તુ એમાં.
દેવળિયા પાર્ક પાર્ક રહી ગયો, પણ અહીંથી નીકળશું પછી ત્યાં જાશું દેવળિયા પાર્કે અને ત્યાં પણ એન્જોય કરશું. વ્લોગમાં એન્જોયમેન્ટ
ચટણી નહીં બનાવી.
હે, ચટણી લઈ આવ્યા જ નથી અમે.
થશે વ્લોગની અંદર, તો તમે બધાય
ક્યાં આ તો ધુતારો કઈ ચટણી લીધી.
એને કીધું હતું બનાવવાનું, એનાથી બન્યું નહીં ચટણો.
હાલ તો કીધું હોત તો હું બનાવી લે.
ચટણી નો બેની. તો કે આ બાજુ જો બેની લઈ આવી છે બટેટાનું શાક, પરોઠા,
પણ દહીં ભેરું જ વધારે મજા આવે.
એના કરતા ઓલું શાક લઈ લીધું હતું.
ચટણી છે, ખાયરક છે.
સાચી વાત છે.
વાવ, લઝીઝ
મોટા થોડુંક સાપુ અહીં દે ને ત્યાંનું ઉપર રાખે છે, શાક ભેગી બગડ છે એટલે
લઝીઝ લઝીઝ છે, લઝીઝ.
મોટું
હમ
કાકર કાપી નાખો થોડુંક.
તો જો ફેમિલી, અમારો નાસ્તો અહીંયા ચાલુ થઈ ગયો છે, તો હાલો તમે બધા નાસ્તો કરવા.
ધીરે ધીરે ધીરે.
હું ધીરે ધીરે, હા, આને તો વાતું જ અલગ હોય લેવલની.
તમે કોઈ રાખો ને તમારે તમને દહીં આમ આપું ને
મારે
તો ગાઈઝ બહુ મજા આવે અત્યારે તો આ વેધરમાં, ચોમાસાનું ટાણું
હા તો લઈ લે, મારે એટલું બધું નથી ખાવું.
એ આ ખાઈ જાય જિગ્નેશ.
છે, ટ્રાફિક એટલું નથી.
આમાં નાખી દઉં.
તહેવારમાં તો અહીંયા જગ્યા ખાલી જગ્યા છે ને એ ભરસક હોય અને બહુ મસ્ત લોકો આવે છે, ક્યાં ક્યાંથી આવે છે.
હાલો મોટો
વાવ, દહીં,
બિરયાની સારી છે પછી.
હે,
બિરયાની ખાઈએ છીએ.
જયેશ, દહીં ખાવ.
એ નહીં ખાઈ.